સ્વચ્છ ભારત અભિયાનના ધજાગરા. સંજેલી મુખ્ય નવીન બસ સ્ટેશનમાં ગંદકીનો રાફડો ફાટ્યો. સંજેલી નવીન બસ સ્ટેશનમાં સુવિધાના અભાવને કારણે મુસાફરો અને સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સંજેલી બસ સ્ટેશનમાં સફાઈના અભાવને કારણે જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળી રહી છે, જેને કારણે આમ આદમી પાર્ટીના સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ, તાલુકા મહિલા પ્રમુખ ચંપાબેન, જિલ્લા મહામંત્રી કપિલાબેન, સંજેલી તાલુકા લઘુમતી મોરચાના પ્રમુખ રિઝવાનભાઈ કાસમ દ્વારા આ મુદ્દાનો અવાજ ઉઠાવવામાં આવ્યો અને મુસાફરોને અને સ્થાનિકોને ખાસ કરીને સફાઈના અભાવે, પીવાના પાણીની અસુવિધા અને સાર્વજનિક શૌચાલયમાં ગંદકી તથા દુર્ગંધ જેવી સમસ્યાનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિ જોઈ અને મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો સંજેલી બસ સ્ટેશનમાં ધરણા પ્રદર્શન સહિતના આંદોલન કરીશું અને બસ સ્ટેશનને તાળા મારીશું. સફાઈ કર્મચારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમને પગારની સમસ્યાઓ અને કર્મચારીઓની સંખ્યા ઘટાડી 2 સફાઈ કર્મચારી કરી દેવામાં આવ્યા છે, જેના કારણે સફાઈ કાર્યમાં મુશ્કેલી પડી રહી છે.
અમે સંજેલી બસ સ્ટેશનની આકસ્મિક મુલાકાત લેતા અમને આ સંજેલી બસ સ્ટેશનની અંદર કચરાના ઢગલાઓ જોવા મળ્યા, ગંદકીના ઢગલાઓ જોવા મળ્યા. 15 દિવસ અગાઉ પણ અમે રજૂઆતો લેખિતમાં કરી હતી અને એ પહેલાં પણ ગામ લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાંય આ સંજેલી જે બસ સ્ટેશન છે એની કામગીરી અધૂરી છોડી દેવામાં આવેલી છે. અહીંયા રેલિંગનો અભાવ છે, બંને બાજુએ ખાડા ખાબોચિયા ભરાયેલા છે, ગટરો છે તો એમની પૂર્ણનું કામગીરી કરવામાં આવેલ નથી, રેલિંગની સુવિધા નથી, પાર્કિંગની સુવિધા નથી, તેમજ સાથે સાથે પીવાના પાણીની પણ અહીંયા અછત છે, એની પણ સુવિધા નથી. સંડાસ બાથરૂમ પણ તૂટેલા છે. એટલે અમારે આ ભાજપા સરકાર અને વહીવટમાં બેઠેલા જે અધિકારીઓ છે એઓ જાડી ચામડીના છે, મૂંગા છે, બેરા થઈ ગયેલા છે કે જે આ જ્યાં મુસાફરો છે એ એમના ભાડામાંથી એમનો પગાર થતો હોય છતાંય આ મુસાફરોને સુવિધા આપવામાં કેમ નથી આવતી? એમને અમારું કહેવું છે કે જો તમે આ જે અધૂરી કામગીરી છે અને જે આ ગંદકી છે એ તમે સત્વરે દૂર કરવામાં નહીં આવે, 15 દિવસની અંદર આ અધૂરી કામગીરી છે પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે વારંવાર આવેદન નિવેદન નહીં કરીએ. હવે પછી અમે ધરણા પ્રદર્શન પણ કરીશું અને આ સંજેલી બસ સ્ટેશનને તાળા પણ લગાવીશું. જો કોઈ અવ્યવસ્થા ઊભી થાય તો તેની સંપૂર્ણ જવાબદારી આ સરકારની રહેશે, આ જે સરકારમાં બેઠેલા અને જે જવાબદાર અધિકારીઓ છે એમની રહેશે. અલ્પેશ ચારેલ, સંજેલી આમ આદમી પાર્ટી પ્રમુખ.
અમને સારો પગાર આલતી હતી અને આ કોન્ટ્રાક્ટવાળાએ અમને કાઢી મૂક્યા. 6 જણ હતા, એનામાંથી 2 જણ કર્યા, તો હવે 2 જણ કેવી રીતે આટલું બધું કામ સંભાળે? ને અમને વારંવાર ધમકી આવે, બરોડાથી આવે, અહીંથી આવે, અહીંથી આવે, એમ કે તમારે કરવું જ કરો, નહીં બીજા માણસો મૂકી દઈએ, એમ કે ઓછા પગાર આલે અમને, ઓછા પગારમાં શું કરવાનું મારે?
એટલે અમારે જે 6 જણ હતા એ 6 જણ જોઈએ, નહીંતર આ કામ ડેપોમાં કોઈને કરવા દઈએ નહીં, કે નહીં કરીએ કે નહીં કરવા દઈએ. બસ અમારે 6 જણ જોઈએ ને અમારો પગાર બી કાયદેસર મહિને મહિને જોઈએ ને વધારીને પગાર આવે તો જ આ નોકરી કરીએ, નહીં કે નોકરી કરવા દઈએ નહીં ને કરીએ નહીં. કેટલું આખું એક ગુ ને ગોબર ને કેટલું કેટલું અમે સાફ કરીને અમને કાઢી મૂકે સાહેબ, અમારે શું કરવાનું? અમારા બી છોરા બૈરા નાના નાના, અમે કેવી રીતે ભરણ પોષણ કરીએ છોરાઓનું?
નામ?
નામ સૂર્યાબેન.